હાલમાં મા અંબાના નવલી નવરાત્રિના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે, તે સુરતના રામપુરા પોલીસ લાઇન ખાતે પોલીસ પરિવાર દ્વારા આયોજિત નવરાત્રિ ગરબા મહોત્સવમાં surat police કમિશનર પહોંચી આરતી કર્યા બાદ પોલીસ પરિવાર સાથે ગરબા લીધા હતા. નવરાત્રિ પર્વને ધ્યાને લઈને રામપુરા પોલીસ લાઇન ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પરિવાર સાથે આરતી કરી હતી. પોલીસ પરિવાર સાથે પોલીસ કમિશનરે પત્ની સાથે ગરબા લીધા હતા. રામપુરા પોલીસ લાઇન ખાતે પોલીસ કર્મચારીઓ અને પોલીસના પરિવાર દ્વારા ગરબાનું આયોજન કરાયું હતું. ડીસીપી, એસીપી, પીઆઈ સહિત અધિકારીઓ પણ ગરબે ઝૂમ્યા હતા.
નોરતાના શુભ દિવસે હું ਆਪਣੇ પરિવાર સાથે, અમારા પોલીસ પરિવાર જો રામપુરા અમારી પોલીસ લાઇન છે, જ્યાં એકસો છન્નું જેટલા અમારા પરિવાર રહે છે, એના જો નાના બાળકો અને દીકરીઓ અને બહેનો ભાઈઓ સાથે જો અમે લોકો આરતી કરી અને એના અત્યારે જો બધા ગરબા માટે ખૂબ સરસ મજાના અહીંયા આયોજન આ લોકો કરે છે અને બધા લોકો કન્ટ્રીબ્યુટ કરે છે, દરરોજ સાથે જમવાનું, ગરબા કરવાના, માતાજીના આરાધના કરવાના. તો અમે લોકોને બી ખુશી થાય છે કે હું પરિવાર સાથે આપણા પરિવારમાં ના સાથે લોકોને સાથે જો આપણા એન્જોય કરવા માટે આવ્યા છીએ. મારી માતા રાની સે જો વિનંતી પણ છે કે અમારા પોલીસ પરિવારના તમામ સભ્યો ઉપર ખૂબ એની કૃપા રહે, બધા સ્વસ્થ રહે, નિરોગી રહે અને આપણે surat શહેરને ખૂબ સેવા લોકો કરતા રહે અને surat શહેરને ખૂબ સેફ અને સિક્યોર રાખે એવી માતાજી સામે વિનંતી પણ કરીએ છીએ.
પોલીસ ગરબામાં બંદોબસ્તમાં પણ રહી પરિવાર ગરબાની રમઝટ માણી તહેવારની ઉજવણી કરાઈ રહી છે. રામપુરા પોલીસ લાઇન ખાતે બસો પોલીસ પરિવાર દ્વારા ગરબા રમી રહ્યા છે. Bureau report, G twenty news.